પૂજા જોવા મળી હતી. ગણેશ મહોત્સવમાં જ્યાં ભગવાન ગણેશજીની પૂજા અર્ચના કરવામાં આવે છે, ત્યારે સુરતમાં ગણેશજીની પૂજા અર્ચના સાથે વડીલ વંદના પણ કરવામાં આવી હતી. શાળાની અંદર ગણેશજીની પૂજા અર્ચના સાથે દાદા દાદી અને માતા પિતાની પૂજા વિદ્યાર્થીઓએ કરી હતી. સુરતના પરમસુખ ગુરુકુળમાં બાળકોએ પોતાના માતા પિતાનું પૂજન કર્યું હતું. શાળા દ્વારા સનાતન સંસ્કૃતિ અને પરંપરાને આગળ ધપાવવાનો પ્રયાસ કરાયો હતો. બાળકો તેમના માતા પિતા પ્રત્યે પ્રેમ ધરાવે છે અને આ સંસ્કૃતિમાં સમાવિષ્ટ રહે તે સુનિશ્ચિત કરવા માટે આયોજન કરવામાં આવ્યું છે. 300થી વધુ વિદ્યાર્થીઓએ ગણપતિ પૂજન સાથે માતા પિતાની પૂજા કરી હતી.
ગરવા ગજાનન ગણપતિના 56 ભોગ તથા વિસર્જન ઉપરાંત ખાસ મહત્વનું કે આજના આધુનિક યુગની અંદર હિન્દુ વૈદિક સંસ્કૃતિ અનુસાર વડીલ વંદના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તે અનુસાર આજરોજ શાળા કેમ્પસની અંદર શાળામાં અભ્યાસ કરતા ધોરણ 1થી 12ના વિદ્યાર્થીઓના દાદા દાદી વડીલોએ આજે બાળકો સાથે શાળા કેમ્પસ ઉપર હાજર રહી અને શાળાની અંદર દરેક વિદ્યાર્થીઓ દ્વારા તેમનું પૂજન કરવામાં આવ્યું હતું.
ગણેશ.